નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભાયલી વિસ્તારમાં આવેલી વિબગ્યોર સ્કૂલ સામે ફી વધારાને લઈને દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. ભાયલી વિસ્તારમાં આવેલી વિબગ્યોર સ્કૂલ સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ભાયલીમાં જેમાં વિબગ્યોર સ્કૂલના ફી વધારાને લઈને ત્રીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. ડીઈઓ દ્વારા શાળા સામે લાલ આંખ કરવામાં આવી છે, જેમાં આરટીઈ એક્ટનો અમલ ન થતો હોવાનું સામે આવ્યું છે. શાળામાંથી જ ગણવેશ અને પુસ્તક સામગ્રી ખરીદવા દબાણ થતું હોવાનું સામે આવ્યું છે, જેમાં વાલીઓની રજૂઆત બાદ ડીઈઓ ઓફિસે તપાસના આદેશ આપ્યા હતા.
વિબગ્યોર સ્કૂલના સોથી દોઢસો વાલીઓ અહીં સ્કૂલ વિરુદ્ધ ફરિયાદ માટે આવેલા. અત્રેની કચેરીથી ત્યાં તપાસ ટીમ ગયેલી ચાર જેટલા અ, અધિકારીઓની, અને અધિકારીઓ જે રિપોર્ટ આપ્યો તો રિપોર્ટમાં કલમ સત્તર, વિદ્યાર્થીઓને વાલીઓની મરજી વિના આમ દબાણ કરવા માટે, એ ઉપરાંત અ, શાળામાંથી વિવિધ ગણવેશ પુસ્તકો ખરીદવા બાબતે કલમ નંબર સત્તર, સરકારશ્રીના અપાયેલી સૂચનાનું પાલન પાલન ન કરવા માટે કલમ નંબર ઓગણીસ, એ ઉપરાંત લાયકાત વિનાના અ, શિક્ષકો અને આચાર્યો પણ નથી એ કલમ ત્રેવીસ, આ ત્રણ કલમના ભંગ બદલ ત્રીસ હજારનો દંડ ફટકારવામાં આવેલ છે. એ ઉપરાંત અમ, આની જાણ એફઆરસીને પણ આપણે કરવામાં આવશે શાળા વિરુદ્ધ.
સર, કેટલા લોકોની ટીમ ગઈ હતી તપાસ કરવા માટે અને આગળ શું થયું?
તપાસ કરવામાં ચાર લોકોની ટીમ ગયેલી હતી. તપાસ ટીમે અહેવાલ આપ્યા બાદ જ આપણે એક્શન લીધેલ છે.
સર.
અન્ય અન્ય કઈ શાળાઓમાં બી આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે?
અમ, આ પહેલાં પોદાર વર્લ્ડ સ્કૂલ વિશે પણ કાર્યવાહી કરવામાં આવી છે. કોઈ પણ સ્કૂલ હશે અને કોઈ પણ જે આરટીઈ કે સરકારના નીતિ નિયમનું ભંગ કરશે, ગુજરાત બોર્ડ હોય કે સીબીએસઈ બોર્ડ હોય, તેના વિરુદ્ધ અ, તેની માન્યતા રદ સુધીના પગલાં લેવામાં આવશે. Thank you.
Cameraman Navneet Parmar સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.